ખેડૂતના આજના ભારત બંધના એલાનને પગલે હાંસોટ પોલીસે આજરોજ કોંગ્રેસ આગેવાન વિજયસિંહ પટેલને સવારમાં જ તેમના ઘરેથી અટકાયત કરી હાંસોટ પોલીસે તેઓને હાંસોટ પોલીસ મથકે નજરકેદ રાખવામાં આવ્યા હતા. તેઓએ ખેડૂતોને પડતી મુશ્કેલી બાબતે સરકારની નીતિની ટીકા કરી હતી. એમએસપી લાગુ કરવાની માંગ કરી હતી. પોતાના વિરોધ કરવાના અધિકાર પર સરકાર દ્વારા રોક લગાવવાની પણ ટીકા કરી હતી. રિપોર્ટર ગફુર ખલીફા, હાંસોટ.
સ્ટાર્ટ.
ખેડૂતોના પોષણક્ષમ ભાવો, ખાતર, દવા, બિયારણના વધતા જતા ભાવો, ખેડૂતોની એમએસપી ના જે દરો નક્કી કરવા માટે તેમજ ખેડૂતો પર થતા જે અન્યાય, વીમા હોય કે અતિવૃષ્ટિ હોય, અનાવૃષ્ટિ હોય, આ બાબતે ખેડૂતો ઉપર જે ખેડૂતોના આંતરિક સાધનો ઉપર જે જીએસટી લગાવવામાં આવી છે એના વિરોધમાં અમે આજે બંધનું એલાન આપીએ છીએ. સરકાર સામે અમે ભલે અમારી ધરપકડ કરે, અમે ચૂકવાના નથી.
ચાલો.
આજ રોજ ખેડૂતોએ ધરણા કરતા પોલીસ સ્ટેશનની અંદર પોલીસે અમારી નજર બંધ કરી. ખેડૂતોના જે પ્રશ્નોની સામે અમે આજે ભૂખ હડતાલ, રસ્તા રોકો આંદોલન કર્યું છે. આ સરકાર લોકશાહીના ખંડન કરી આજે એક અમારો સામાજિક અધિકાર બને છે ખેડૂતો માટે, પણ આ એક કચડવાનો આ સરકારનો પ્રયાસ છે. ખેડૂત આજે ઘણા વર્ષોથી પાયમાલ થઈ ગયો છે. આજે ખેડૂતની જે દશા જુઓ, ખેડૂતના ઉત્પાદન ઘટતું જવું છે, ડુક્કરનો ત્રાસ હોય, અનાવૃષ્ટિનો ત્રાસ હોય, ખેડૂત આજે ઘણા વર્ષોથી પાયમાલ થયો છે. એના વિરોધમાં અમે આજે આ હડતાલ પર ઉતર્યા છે અને આજે સામાજિક રીતે અમારો કરવો એ અમારો આબાદિક અધિકાર છે.